મોડી રાતના એક મોટા સમાચાર હમણાં મળી રહ્યા છે અને સમાચાર એવા છે કે Ahmedabad Crime Branch લૂંટના આરોપીને લઈને ક્રાઇમ બ્રાન્ચ આવી રહી હતી ત્યારે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર આરોપીએ પોલીસ ઇન્સ્પેક્ટરની પિસ્ટલ ખેંચી પોલીસ ઉપર ફાયરિંગ કરવાનો પ્રયત્ન કર્યો, જેમાં ખુદ આરોપી જ ગંભીર રીતે ઘાયલ થયો છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. એક મોટા સમાચારની જાણકારી તમને આપવાની છે. ઘટના એવી છે કે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં અલગ અલગ ગેંગો કાર્યરત છે અને સ્થાનિક પોલીસની નિષ્ક્રિયતા, બેદરકારી અને ડરપોકપણાને કારણે આ ગેંગ ફરી એક વખત માથું ઉચકી રહી છે. અમદાવાદમાં માર્ચ મહિનામાં જ રામોલ વિસ્તારની અંદર ખુલ્લી તલવારો સાથે બે ગેંગો સામ સામે આવી ગઈ હતી અને રામોલ પોલીસ તમાશો જોતી રહી ગઈ હતી. આ ઘટનામાં જેના કારણે આખી બબાલ થઈ એ સંગ્રામસિંહ નામનો એક માથાભારે ગુનેગાર, જેની સામે 9 કરતાં વધુ ગુના નોંધાયેલા છે, અપહરણ, લૂંટ અને હત્યાના પ્રયાસ જેવા ગંભીર ગુનેગારને પોલીસ પકડવામાં સફળ થતી નહોતી અને પોલીસ તેને ડામવામાં નિષ્ફળ જઈ રહી હતી. 5 દિવસ પહેલાની ઘટના છે. આ સંગ્રામસિંહે પોતાના સાગરીતોને સાથે મળી અમદાવાદના રામોલ વિસ્તારમાં 52 લાખ રૂપિયાની લૂંટ કરી હતી. આમ આ સંગ્રામસિંહે પોલીસનું નાક કાપી નાખ્યું હતું. લૂંટ પછી ફરાર થયેલા સંગ્રામસિંહ અને તેના સાગરીતો રાજસ્થાન પહોંચે છે, ત્યાં રાજસ્થાન પોલીસની બહાદુરીને કારણે તમામ આરોપીઓને રાજસ્થાન પોલીસ કોટામાંથી ઝડપી પાડે છે. પકડાયેલા આરોપીઓને રામોલ પોલીસને સોંપવામાં આવ્યા હતા અને તેઓ રિમાન્ડ હેઠળ હતા. પણ મામલો ગંભીર હતો. સ્થાનિક પોલીસની બેદરકારી, સ્થાનિક પોલીસનો ડરપોકપણાને કારણે આ પ્રકારની ઘટનાઓ ઘટી રહી છે, જેના કારણે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે સમગ્ર મામલાની તપાસ Ahmedabad Crime Branchને સોંપી. Ahmedabad Crime Branchના જોઈન્ટ પોલીસ કમિશનર શરદ સિંઘલે આ મામલે કાર્યવાહી કરવાનો આદેશ આપતા ડેપ્યુટી પોલીસ કમિશનર અજીત રાજિયાણે આ તપાસ શક્તિસિંહ જાડેજા નામના પોલીસ ઇન્સ્પેક્ટરને સોંપી હતી. રાત્રે 12 વાગે આ ઘટનાનો આદેશ થતાં શક્તિસિંહ જાડેજા પોતાના સ્ટાફ સાથે બે વાહનોને લઈને રામોલ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને રામોલ પોલીસ સ્ટેશનમાંથી 6 આરોપીઓની કસ્ટડી મેળવી તેના કાગળો મેળવી તેઓ પરત ફરી રહ્યા હતા.
સંગ્રામસિંહ માથાભારે ગુનેગાર છે તેની શક્તિસિંહ જાડેજાને ખબર હતી, એટલે 5 આરોપીઓને પાછળના વાહનમાં બેસાડ્યા, જ્યારે સંગ્રામસિંહને શક્તિસિંહ જાડેજાએ પોતાની બોલેરો કારમાં વચ્ચે બેસાડ્યો. એક તરફ શક્તિસિંહ જાડેજા હતા, વચ્ચે સંગ્રામસિંહ હતો અને તેની બાજુમાં કોન્સ્ટેબલ બેઠો હતો. રામોલથી નીકળેલા પોલીસના વાહનો રાતના 1:30 વાગ્યાના સુમારે જ્યારે અમદાવાદ એલિસ બ્રિજ પાસે આવેલા રવિવારી બજારમાં થઈ રિવરફ્રન્ટ થઈ ક્રાઇમ બ્રાન્ચ તરફ આગળ વધી રહ્યા હતા, ત્યારે અચાનક જ સંગ્રામસિંહ પોલીસ ઇન્સ્પેક્ટર શક્તિસિંહ જાડેજાની ડાબી તરફ રહેલી પિસ્તોલ આંચકી લે છે અને એ આંચકેલી પિસ્તોલ તે ડ્રાઈવર તરફ ધરે છે. આ દરમિયાન અચાનક ચેમ્બર લોડ થાય છે. શક્તિસિંહ જાડેજાને અંદાજ આવી જાય છે અને ઝપાઝપી શરૂ થાય છે. શક્તિસિંહ જાડેજાને બાજુમાં રહેલો કોન્સ્ટેબલ સંગ્રામસિંહના હાથમાં આવી ગયેલી પિસ્તોલ આંચકી લેવાનો પ્રયત્ન કરે છે, જેમાં શક્તિસિંહ જાડેજાની પીઠમાં ઈજા પણ થાય છે. પણ શક્તિસિંહ જાડેજા અને કોન્સ્ટેબલ તેની ઉપર નિયંત્રણ મેળવવામાં સફળ થાય છે અને સંગ્રામસિંહના હાથમાં જે પિસ્ટલ હતી તેને નીચે તરફ ખેંચે છે. આ દરમિયાન અચાનક 2 રાઉન્ડ ફાયર થાય છે, જેમાં સંગ્રામસિંહના પગમાં જ ગોળી વાગે છે. સંગ્રામસિંહ લોહી લુહાણ થઈ જાય છે. આખી ઘટનાને તરત સમજી જનાર પોલીસ ઇન્સ્પેક્ટર શક્તિસિંહ જાડેજા તેના હાથમાંથી પિસ્ટલ આંચકી લેવામાં સફળ થાય છે, પણ સંગ્રામસિંહની હાલત જોતા તરત શક્તિસિંહ જાડેજા પોતાની બોલેરો કારને વાળી અમદાવાદ સિવિલ હોસ્પિટલ લઈ જાય છે, જ્યાં સંગ્રામસિંહને સારવાર આપવામાં આવી રહી છે. આ ઘટનાની જાણકારી મળતા ડીસીપી અજીત રાજ્યાન, જેસીપી શરદ સિંઘલ અને અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકને જાણ થતાં સિનિયર અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. આમ પોલીસની સમય સૂચકતાને કારણે આ આરોપી પોલીસને તો નુકસાન ન કરી શક્યો, પણ ભાગવાના પ્રયત્નમાં પોતાને જ ગોળી વાગી ગઈ છે. તો આ પ્રકારની ઘટનાઓ જોવા માટે, આ પ્રકારના સમાચાર જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, અમને સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.